હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકોને સ્કૂલ ટિફિનમાં રોજ નવું નવું કંઈ ખાવું હોય તો આજે આપણે બનાવીશું ઓછા તેલમાં ઘઉંના લોટનો એકદમ ટેસ્ટી એવો નાસ્તો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને બનાવવામાં ખૂબ જ સરળ એવું છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બોલ લઈ લઈશું, એમાં આપણે એક કપથી થોડો ઉપર ઘઉંનો લોટ, અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન જેટલો અજમો મસળીને ઉમેરી દઈશું. થોડું મોણ તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો અને મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરી રોટલીના લોટ જેવો લોટ બાંધી લઈશું. અડધો કપથી થોડું ઉપર પાણીની તમને જરૂર પડશે અને લોટને ખૂબ જ સારી રીતે મસળી લેવાનો છે. તો તમને ત્રણ ચાર મિનિટ લોટ બાંધતા થશે અને થોડો અમથો આ રીતે તમે ઘી ઉમેરી અને પાછો થોડો મસળી અને સ્મૂથ કરી ઢાંકી અને પાંચ મિનિટ જેવો આપણે એને રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ રેડી કરવાનું છે. તો જ્યારે મેં લોટ બાંધવાનું સ્ટાર્ટ કર્યું એ પહેલાં એક મકાઈને તપેલીમાં બાફવા માટે મૂકી દીધી હતી. તો કુંબળી મકાઈ હોય એને ત્રણ મિનિટ જ બફાતા થાય, તો ખુલ્લા પાણીમાં જ મેં એને મૂકી દીધી હતી. તો આપણે એક બોલમાં સ્ટફિંગ માટે કુંબળી મકાઈ, બાફેલી મકાઈના આ રીતે અધકચરા એવા દાણા, તમારે ખમણવું હોય તો ખમણી શકો, પણ જ્યારે આપણે સ્ટફ કરીશું તો એનું જો લિક્વિડ પાણી એવું નીકળશે તો સ્ટફ કરતાં નહીં ફાવે, એટલે એને કટ કર્યા છે. એક ચોથાઈ કપ જેટલા કેપ્સિકમના ટુકડા, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે ઇટાલિયન હર્બ્સ એક ટીસ્પૂન જેટલા, અડધી ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન મરીનો પાવડર અને બે ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, કે તમને સ્વાદમાં મેં મોળા મરચાં લઈ પેસ્ટ બનાવી છે. બાળકો માટે બનાવવાના હોય તો એ રીતે ઓછી તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો. મિક્સ કરી અને આપણે સો ગ્રામ પનીર, ઘરનું બનાવેલું હોય તો ઘરનું, ન હોય તો બહારવાળું પણ પનીર તમારે આ રીતે ખમણીના મદદથી પનીરને ખમણી લેવાનું.
આ રીતે પનીર ખમણાઈ જાય એટલે બાળકોને હંમેશા ચીઝવાળું ભાવતું હોય, તો હું અહીંયા થોડું મોઝરેલા ચીઝ, તો લગભગ એક નાનું ક્યુબ જેટલું મોઝરેલા ચીઝ મેં ખમણ્યું અને સાથે એક પ્રોસેસ ચીઝ ક્યુબ આપણે ખમણી લઈશું. બેયનું કોમ્બિનેશનથી ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો બાળકોને ચીઝ અને આપણે ઘઉંનો લોટ બે મિક્સ કરી તો બાળકોને હંમેશા પિઝા ભાવતા હોય, તો હેલ્ધીનું હેલ્ધી, બાળકો પણ ખુશ અને આપણે પણ ખુશ એવું આપણે સ્ટફિંગ બનાવી લીધું. તો બાઇન્ડિંગ આવે એવું સ્ટફિંગ રેડી થઈ ગયું. હવે લોટ જે બાંધ્યો છે એમાંથી તમારે ચારથી પાંચ લુવા, ડિપેન્ડ તમે કેવા નાના મોટી રોટલી બનાવો એ રીતે તમારે લુવા કરી લેવાના. તો અગાઉથી થોડો તમે સાંજે જ જો પ્લાન કરીને રાખશો, બધી સામગ્રીઓ હશે તો સવારે પંદરથી વીસ મિનિટમાં બાળકોનું લંચ બોક્સ બની જશે. રોટલી આ રીતે લુવો લઈ સૂકો લોટ લગાવી રોટલીની જેમ મેં એને વણી લીધું. આ રીતે વણાઈ જાય એટલે આપણે જે સ્ટફિંગ છે એનો એક ચોથાઈ ભાગ, તો ચાર ભાગ મેં એના કર્યા અને લોટના પણ ચાર ભાગ કર્યા, તો એ રીતે ચાર રોલ તમારે આ રીતે બનાવવાના રહેશે. તો આ રીતે આપણે સ્ટફિંગ આ રીતે મેં ફેલાવી દીધું, કિનારીઓ કિનારીઓ બાકી રહેવા દેશું અને પછી આપણે આ રીતે ટાઈટલી હાથ હળવો રાખવાનો પણ સરખી રીતે તમારે પ્રેસ કરી અને રોલ આ રીતે વાળી લેવાનો અને કિનારીઓ તમારે હલકા હાથે આ રીતે ચિપકાવી દેવાની. બે સાઈડના એજીસ એ પણ તમારે આ રીતે બંધ કરી દેવાના એટલે સ્ટફિંગ બહાર ન આવે. અને પછી નાઈફના મદદથી આપણે એના પીસીસ કરીશું. તમારે જો સાઈડના પાર્ટ કાઢવા હોય તો કાઢી શકો, નહીં તો પછી આ રીતે નાઈફના મદદથી આપણે લગભગ છ જેટલા એક એક ઇંચના પીસીસ કરી લઈશું. ડિપેન્ડ તમે હવે રોટલી કેટલી મોટી નાની બનાવી એ રીતે એક એક ઇંચના આ રીતે રોલ થશે. પછી આ રીતે તમારે એને હાથમાં લઈ લેવાનું અને આ રીતે બે હથેળીઓ વચ્ચે પ્રેસ કરી દેવાનું. તો એકદમ સિમ્પલ એવું છે, પણ બાળકોને ખબર પણ નહીં પડે કે આ શું છે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો આ નાસ્તો લાગશે. હવે તમારે એર ફ્રાયરમાં જો તમારા પાસે સવાર સવારમાં ટાઈમ હોય તો એમાં પણ બેક કરી શકો, અવનમાં પણ કરી શકો. સિમ્પલ તવા પર માત્ર ચારથી પાંચ મિનિટમાં થઈ જશે. તો તવો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી ઘી થોડું ફેલાવી દઈશું. આ રીતે બધા pinwheel મૂકી દઈશું અને પછી તમારે એને મીડિયમ ફ્લેમ પર એક મિનિટ માટે એક સાઈડથી થવા દેવાનું. તો તવો ગરમ થઈ જાય પછી એક જ મિનિટમાં આ રીતે એક સાઈડથી pinwheel કાચા પાક્કા જેવા શેકાઈ જશે, એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લેશું. તો આ રીતે, અને પછી પાછું આપણે એક મિનિટ જેવું થવા દેશું અને પછી આપણે એની કિનારીઓ એજીસ છે એ પણ કૂક થશે, કારણ કે આપણે બહુ પાતળું લેયર રોટલીનું રાખ્યું છે. તો આ રીતે એ પણ એકદમ સારી રીતે ક્રિસ્પી એવા પાતળી પાતળી રોટલી અને એના પણ રોલ હોય એટલે થઈ જશે. અને પછી ચીઝ પણ આ રીતે મેલ્ટ થઈ જશે. હવે જો તમારે વધારે થોડો ડાર્ક કલર થવા દેવો હોય તો થોડું ક્રિસ્પી એવા કરી શકો. અને જો તમને લાગે રોટલી તમે જાડી વણી છે તો તમે સાઈડ પણ આ રીતે રાખી અને શેકી શકો. તો આ રીતે પણ તમે સાઈડમાં આ રીતે બધા એક ઉપર એક આ રીતે ક્રોસમાં રાખશો એટલે સાઈડ પણ શેકાઈ જશે. તો જરૂર નથી, પણ જો તમને લાગે કે કાચું જાડી રોટલી રહી છે તો તમે આ રીતે પણ શેકી શકો. તો આ રીતે બધા જ pinwheel મેં રોલ કરી અને પછી પ્રેસ કરી અને શેકી રેડી કરી લીધા. બહુ ટેસ્ટી એવા. થોડો પ્લાન અગાઉથી કરો, સ્ટફિંગ તમે રાત્રે બનાવીને રાખો, લોટ સવારે ઝટપટ બાંધી અને સ્ટફિંગ ભરી અને તવો ગરમ થાય ત્યાં તમે આ રીતે વણી અને શેકી શકો. ગરમ ગરમ પિનવ્હીલને તમે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. જો તમે ખાવાના હોય તો pinwheel ચા સાથે કે લીલી ચટણી સાથે પણ ખાઈ શકો. બાળકોને તમે ટમાટો કેચઅપ સાથે લંચ બોક્સમાં આપી શકો. ચીલી ફ્લેક્સ, લીલું મરચું તમારે ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું, બાળકો ખાવાના હોય એટલા માટે તમારે એ ધ્યાન રાખીને ઉમેરવાનું. તો સવારનો નાસ્તો હોય કે બાળકોને સાંજે કે ક્યાંય ટેસ્ટી એવું અને હેલ્ધી એવું તમારે બનાવીને ખવડાવવું હોય તો આ રીતે બાળકોને પિઝા બર્ગર ભૂલાવી દે એવો cheese paneer pinwheel, કે તમે મિની cheese paneer paratha પણ કહી શકો, pinwheel પરાઠા બહુ ટેસ્ટી એવા લાગે છે. આ રીતે ચીઝી અને ખૂબ જ ટેસ્ટી એવા, ખાસ કરી આ સિઝનમાં બાળકોને તો આ pinwheel બહુ જ ભાવશે. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ચીઝ પનીર પિનવ્હીલની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.